ગાંધીનગર વિધાનસભામાં વિપક્ષના પ્રશ્નના ઉત્તરો આપતા જીતુ વાઘાણીએ કહ્યું કે રાજ્યમાં સુધારા થાય તે કોંગ્રેસ જોઈ શકતી નથી. જીતુ વાઘાણીએ કહ્યું કે જે ખૂબ જરૂરી ઓર્ગન માટે યુનિવર્સિટીની જરૂર છે તે અંગે બિલ રજૂ થયું અને પાસ થયું. કોંગ્રેસ ઓછા વિદ્યાર્થી હોવાના આક્ષેપ કરે છે. લગભગ ત્રણસોથી વધારે આરોગ્ય સાથે સંકળાયેલ સંસ્થાઓ આ યુનિવર્સિટી સાથે કામ કરે છે, જેને લઈ એચ એલ ત્રિવેદી સાહેબને આજે પણ આપણે યાદ કરીએ છીએ. જીતુ વાઘાણીએ જણાવ્યું કે આજે સંશોધન બિલ રજૂ થયું, સુચારુ સંચાલન માટે વ્યવસ્થા તંત્ર ઊભું કરવામાં આવ્યું છે. કાયદાની જોગવાઈ મુજબ કુલપતિની નિમણૂક થશે અને બંને સંસ્થામાં એક જ વ્યક્તિ સંચાલન કરશે. સુધારા વિધેયક બિલ આજે રજૂ કરવામાં આવ્યું અને સર્વાનુમતે પાસ થયું છે અને સુધારા ક્યારેય કોંગ્રેસ જોઈ શકતી નથી.
સુધારા એ ક્યારેય કોંગ્રેસ જોઈ શકતી નથી. એક એ પ્રકારની રાજ્યમાં યુનિવર્સિટી ટ્રાન્સપ્લાન્ટેશન અને સંલગ્ન વિજ્ઞાન યોગ્ય અને પદ્ધતિસરનું પ્રશિક્ષણ, અધ્યાપન, તાલીમ વગેરે થઈ શકે. સાથે સાથે આપણી કિડની ઇન્સ્ટિટ્યૂટ, આપણું research centre H L Trivedi Institute of Transplantation Science, I K D R S C આઈટીએસને યુનિવર્સિટીનો દરજ્જો આપવા માટે બે હજાર પંદરમાં એ પહેલ થઈ. આદાન પ્રદાન થાય. આ બધા એ પ્રકારના ઓર્ગન્સ છે જે ખૂબ જરૂરી હોય છે. એના માટે યુનિવર્સિટીની સ્થાપના કરી. જે પ્રકારે કોંગ્રેસ વાત કરે છે કે પંદર જેટલા વિદ્યાર્થીઓ છે, સાવ અજ્ઞાનતા છતું કરે છે. લગભગ ત્રણસોથી વધારે આરોગ્ય સંબંધી સંસ્થાઓ એના અભ્યાસક્રમો ચાલે છે. જેમ અન્ય યુનિવર્સિટીમાં જે પ્રકારે વ્યવસ્થા છે એ જ પ્રકારે અલગ અલગ પ્રકારે અભ્યાસક્રમો એ આમાં ચાલી રહ્યા છે. એનું આજે સંશોધનનું બિલ એ માનનીય ઋષિભાઈએ રજૂ કર્યું છે. સમય સાથે સંશોધન કરીને વિધાનસભામાં વિધેયકો લવાતા હોય છે. સમયની માંગ સાથે અને આગામી સમયને ધ્યાનમાં રાખીને નવી એજ્યુકેશન પોલિસી કોંગ્રેસ ન લાવી, પણ આદરણીય નરેન્દ્રભાઈએ પાંત્રીસ ચાલીસ વર્ષ પછી તમામ એ તજજ્ઞો હોય, એ શિક્ષણ જગતના લોકો એની સાથે બેસીને લાવ્યા, એક સમાન કાયદો બની ગયો. એ પ્રકારની વ્યવસ્થાઓ લાવ્યા જેણે વિરોધી પક્ષના લોકોને સરકારોએ પણ સ્વીકારી છે અને આજે પણ એ નવી એજ્યુકેશન પોલિસી સ્વીકાર કરે છે. આ રાજ્યમાં પણ જે તે વખતે જે જોગવાઈઓ હતી એ ઉપકુલાધિપતિની આ યુનિવર્સિટી માટેની જોગવાઈ હતી. હવે કોંગ્રેસને ખબર જ નથી, કોઈ નિમણૂક જ નથી. આ પ્રકારે વાત કરે છે ત્યારે મારે જણાવવું છે કે એચ એલ ત્રિવેદી એક એવું નામ આજે પણ આપણે એને યાદ કરીએ, એટલું મોટું પ્રદાન એ કિડની ઇન્સ્ટિટ્યૂટમાં, રિસર્ચ સેન્ટરમાં એમનું રહ્યું છે.